એમ?
આપણે અહીંયા બધી જ મલ્ટી ક્યુઝન આઇટમ તમને 40+ વેરાયટીઝ છે આપણી પાસે.
ઓકે.
આ સ્ટાર્ટરની આઇટમ છે, એમાંથી 4થી 5 રોજ અલગ નવી નવી આઇટમ બને છે
પીઝા બીજા તો સ્ટાર્ટરમાં આવે છે, બોલો. બરાબર
અને આપણે મેનુ લાઈવ જ રહેશે અહીંયા.
એમ ને?
કસ્ટમર એને કસ્ટમાઇઝ કરી શકશે એની રીતે.
કરી શકે. મૂળ વેરાયટી જેટલી છે કે આગળ તમે ચાલુ કરો ને વચ્ચે તમે પોગો ત્યાં જ અડધા ધરાઈ જાવ. ઢીંગલીને ને તમને ને બધાને ફાવી જાય એવું છે ને?
બહુ સારું. બધી આઈટમો હજી તમે સ્ટાર્ટ કર્યું છે, પણ સ્ટાર્ટ કર્યું તો જ એમ થયું કે નહીં, બહુ સારું છે અને આઈટમ ઘણી બધી છે.
એમ કેવું લાગ્યું?
બહુ સરસ છે એકદમ.
એમ ને?
હા, ના ના, સરસ છે.
સાચું કે ને?
આપણે અહીંયા કિચનમાં બધી જ આઇટમ પ્યોર સિંગતેલમાં બનાવીએ છીએ અને pure Amul butter, pure Amul cheese, બધી સ્ટાન્ડર્ડ આઇટમ, સારામાં સારી આઇટમ બધી વાપરીએ છીએ.
મોટા માટે 299માં, નાના માટે 199માં 40+ આઈટમો તમને ખાવા માટે મળવાની છે. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અમને નહોતો વિશ્વાસ, એટલે જ અમે વિડીયો ઉતારવા આવ્યા અને તમને જો વિડીયોમાં બતાવી. આપણે બાયપાસ નથી, આ ખાણીપીણીનું હબ જ કહેવાય. અહીંયા નયારા પેટ્રોલ પંપ એની એક્ઝેક્ટ બાજુમાં જ જે સિલ્વર કોમ્પ્લેક્સ છે એના પહેલા માળ ઉપર જ શરૂ થઈ ચૂક્યું છે Sweet and Spice unlimited multi cuisine food. અત્યારે હાલ આપણે ઉપર હોટલની અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ અને ઓનર આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
હાલો, મારું નામ રાજન છે. ઓકે.
આપણે આ સાચું છે 299માં અને 199માં નાના છોકરાઓ માટે કંઈક 40+ આઈટમ તમે જમવા માટે આપવાના હો અને એ પાછી અનલિમિટેડ?
હા, 100% સાચું છે.
એમ?
આપણે અહીંયા બધી જ મલ્ટી ક્યુઝન આઇટમ તમને 40+ વેરાયટીઝ છે.
ઓકે.
જેમ કે એમાં તમને ચાઇનીઝ મળી જશે, ઇન્ડિયનની બે ત્રણ સબ્જી છે આપણી પાસે. એ થોડી વારમાં હું તમને આખું મેનુ તમને બતાવું છું, ટૂર કરાવું છું.
હા હા, ઓકે,
આપણી સિસ્ટમ છે અહીંયા કે પહેલાં સૌથી પહેલાં બધાને બેલ્ટ બાંધવો ફરજિયાત છે અહીંયા. આપણે અહીંયા બહાર મેઇન હોલમાં 100+ સિટિંગ છે અને એક પ્રાઇવેટ પાર્ટી માટે આપણે 25 ટુ 30નું સિટિંગ કોર્નરમાં છે, જે આપણે હા, સૂપ પાસે.
બરાબર. અહીંયા રાખે. ઓકે.
સૂપમાં આપણે રોજ બે અલગ અલગ વેરાયટી હશે.
હા હા હા,
એક ચાઇનીઝ બેઝ રહેશે અને એક ટોમેટો બેઝ, જેમ કે મેક્સિકન છે કે એ ટાઈપના બધા જ
બરાબર. ઓકે, અને એમાંય પાછું ચેન્જીસ થતું રહે એમ?
ચેન્જીસ થતા રહેશે, ડેઈલી ડેઈલી અલગ રહેશે. હા, અને બપોર માટે પણ આપણે કરવું હોય તો 20થી વધારે પીપલ હશે તો એમના માટે બી ઓપન છે બપોર માટે.
હા હા, એમ ને?
હા, જેમ કે ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે રેગ્યુલર રહેશે.
રોજ? ઓકે.
પછી એક ચાઇનીઝની આઇટમ હોય જે સ્પ્રિંગ રોલ રહેશે.
હા હા,
પછી સેન્ડવિચમાં બે આપણે રોજ રહેશે, બ્રેડ બટર, જામ બટર. પછી હા, પાપડી ચાટ છે આપણી પાસે, થીન ક્રસ્ટ પીઝા છે, ગાર્લિક બ્રેડ રહેશે અને બેક મેક્રોની પણ છે આપણી પાસે.
પીઝા. ઓકે. જો લે, આ બાજુની સાઈડ અલગ અલગ આ શું છે? કોલ્ડ સલાડ ને બધું મિક્સમાં.
આ બધા કોલ્ડ સલાડ છે, આ વેજ સલાડ છે બધા.
હા હા
પછી પીનટ સલાડ છે, સ્વીટ કોર્ન સલાડ છે, પ્રોટીન સલાડ છે આપણી પાસે, રશિયન સલાડ છે, ક્રીમી રહેશે જે.
હા હા. મૂળ જેને જે ખાવું હોય, જે શોખીન હોય એને બધું અહીંયા એક જગ્યાએ સોલ્યુશન થઈ જાય. મીઠાઈ રાખો હો.
હા, મીઠાઈ પણ રહેશે આપણી પાસે.
એમ?
એમાં રોજ બે મીઠાઈ રહેશે અને સિઝનેબલ રહેશે.
ઓકે,
આપણે મીઠાઈ પણ સિઝન પ્રમાણે અલગ અલગ ચેન્જ થતી રહેશે.
સમજાઈ ગયું.
જેમ કે ઉનાળો આવતા કેરીનો રસ થશે, પછી શ્રીખંડ આવશે, એ રીતના
આ સારું લ્યો લો. હા, હા હા હા. અને અત્યારે ચોમાસામાં જાંબુ.
જાંબુ અને ડ્રાયફ્રૂટ લચકો છે.
વાહ, લચકો, જાંબુ, મૂળ ફૂલ કોટ.
શિયાળામાં અડદિયા આવી જશે.
આખા ફેમિલીને ઘરે તમે આટલી વસ્તુ બનાવવા જાઓ અને પિંજણ કરો એના કરતા અહીંયા જ તમે આવી જાઓ એટલે તમારે એકારે બધાનું સોલ્યુશન થઈ જાય.
હા,
મેક્સિકન રાઈસ, જીરા રાઈસ, વેજ પુલાવ ને આ હા હા હા, જબરું જબરું મૂળ. અહીંયા તમે આવો એટલે ફૂલ ડીશ ભરાઈ જાય.
ફૂલ ડીશ.
40 આઈટમ હમાય છે એક ડીશમાં, બબે ત્રણ ત્રણ લેવી પડે માણાને. એ મૂળ.
હા, લાસ્ટમાં આઈસ્ક્રીમ પણ છે આપણી પાસે.
અને જઈમાં પછી કાંઈ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ એમ ને? આમ આપણે કેટલા વાગ્યાથી કેટલા વાગે ટાઈમિંગ શું છે?
7 વાગ્યાથી 11 વાગ્યા સુધી. લાસ્ટમાં લાસ્ટ એન્ટ્રી 10:30 વાગ્યા થશે.
એ કઈ સિવાય વિશેષ કઈ જતા જતા કહેવા માંગતા હોય તો?
જતાં જતાં એ જ કે આપણે બધા પ્રસંગના ઓર્ડર પણ લઈએ છીએ અહીંયા, અને એમાં કસ્ટમાઇઝ મેનુ તમારે કરવું હોય તો એ પણ થઈ જશે આપણે.
હા, બરાબર છે, પણ એક બે દી પહેલા જાણ કરી દેજો.
હા, એક બે દી પહેલાં બુકિંગ કરી દેવાનું એડવાન્સમાં.
હા, એમ 6 વાગે ફોન કરીને 8 વાગે આ એમ નહીં, એટલે એક બે દી વહેલા તમે આપેલા નંબર ઉપર કોલ કરીને આપનું મેનુ પણ લખાવી શકો છો. અને રેગ્યુલર દિવસમાં મિત્રો સાથે 40+ વેરાયટી નોમિનલ બજેટમાં ખાવા માટે, જમવા માટે આપ આવી શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.